DNTV, a leading local news channel of Vadodara.
હાલ વડોદરા શહેરમાં ઠેર ઠેર ગણેશજીની સ્થાપના કરવામાં આવી છે, ત્યારે કેટલીક જગ્યાએ એક દિવસના ગણપતિની સ્થાપનાને લઈને ત્યારબાદ બીજા દિવસે ગણેશજીનું વિસર્જન કરવામાં આવતું હોય છે, પરંતુ કૃત્રિમ તળાવની અવ્યવસ્થાને લઈને હાલ ગણેશ ભક્તો મૂંઝવણમાં મુકાયા છે. કોર્પોરેશન દ્વારા જુદા જુદા વિસ્તારોમાં કૃત્રિમ તળાવ બનાવવાનો કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો હતો, પરંતુ લેપ્રસી ગ્રાઉન્ડ, સરદાર એસ્ટેટ અને ડીમાર્ટની બાજુમાં ખોડિયારનગર ખાતે જે કૃત્રિમ તળાવ બનાવવાનો કોન્ટ્રાક્ટ આપેલો છે, ત્યાં હજી સુધી કૃત્રિમ તળાવ બનાવવામાં આવ્યું નથી અને જેને લઈને ખૂબ મોટો ભ્રષ્ટાચાર થયા હોવાનું લઈને પણ ચર્ચાઈ રહ્યું છે.
વડોદરા શહેરના અંદર પાછલા દિવસોમાં મા દશામાના વિસર્જનમાં કોર્પોરેશન દ્વારા જે બેદરકારી કરવામાં આવી એનો ભોગ વડોદરા શહેર બન્યું અને મા દશામાની પ્રતિમાઓને વડોદરા શહેરમાં રઝળતા રહેવું પડ્યું. ફરી વખત કોર્પોરેશને એટલી મોટી ભૂલ કરી છે કે જે ભૂલનું પરિણામ ફરીથી હવે ગણેશજીની વિસર્જનમાં થવાનું છે. વડોદરા શહેરના અંદર કૃત્રિમ તળાવો 9 બનાવવાનો ઓર્ડર કોર્પોરેશન દ્વારા કરવામાં આવ્યો હતો, પરંતુ આજે ગણેશજીનો પ્રથમ દિવસ છે. વડોદરામાં ગણપતિજીની સ્થાપના થઈ ગઈ છે અને ગણપતિનું પહેલા દિવસથી વિસર્જનનું કાર્ય પણ શરૂ થઈ જતું હોય છે, ત્યારે વડોદરા શહેરના અંદર સરદાર સ્ટેટ પાસે આવેલું કૃત્રિમ તળાવ અને ખોડિયારનગર ડીમાર્ટ પાસે આવેલું કૃત્રિમ તળાવ હજી તક જે કોન્ટ્રાક્ટરને કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યું છે એના દ્વારા તૈયાર કરવામાં નથી આવ્યું. ત્યારે આવા કોન્ટ્રાક્ટરો ઉપર તાત્કાલિક ધોરણે એક્શન લેવામાં આવે. આવા જે કોન્ટ્રાક્ટરો છે જેમને કોઈપણ પ્રકારનું કૃત્રિમ તળાવ બનાવવાનું નોલેજ નથી, એવા કોન્ટ્રાક્ટરને કોન્ટ્રાક્ટ ના આપવામાં આવે અને જે અધિકારીના લાગવગથી આ કોન્ટ્રાક્ટ મળ્યો છે એના ઉપર બી કાર્યવાહી કરવામાં આવે એવી અમારી માંગ છે.